Hello all the home cooks, welcome to Pooja's Kitchen Stories, જે એક હોમ કુકિંગ શો છે. તો નવી નવી રેસિપીઝ જાણવા માટે થઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. તો આજે હું લઈને આવી છું મારી સ્ટાઇલમાં પનીર ભુરજીની રેસીપી, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં એટલી ટેસ્ટી બને છે કે તમે રેસ્ટોરન્ટની પનીર ભુરજીને પણ ભૂલી જશો. તો ચલો સ્ટાર્ટ કરીએ પનીર ભુરજી બનાવવાની આ રેસીપી. તો જેના માટે થઈને મેં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, જેમાં સો ગ્રામ પનીર લીધું છે, અનિયન, ટોમેટો લીધા છે, એક ટેબલ સ્પૂન બેસન લઈ લીધો છે, એક ટેબલ સ્પૂન જિંજર ગાર્લિક અને ગ્રીન ચીલીની એક સાથે પેસ્ટ બનાવીને રાખી છે એ લીધી છે. સાથે મેં એક ટેબલ સ્પૂન જેટલો પંજાબી સબ્જીનો મસાલો આવે છે એ લીધો છે, જેને મેં દૂધમાં પલાળી દીધો છે. અહીંયા મેં કોઈ સ્પેસિફિક પંજાબી સબ્જીનો મસાલો નથી લીધો, મારી પાસે જે અવેલેબલ હતો એ મેં યુઝ કર્યો છે. તો સૌથી પહેલાં મેં જે અનિયન લીધી છે, તો અનિયનને આ રીતે ચોપરમાં હું ફાઇનલી ચોપ કરી દઈશ. પનીર ભુરજીની રેસીપીમાં આપણે અનિયન અને ટોમેટોની ગ્રેવી નથી બનાવવાની, એને જ ફાઇનલી ચોપ કરવાના હોય છે. તો આ પ્રમાણે હું બંનેને ચોપરમાં ચોપ કરી દઈશ. સાથે મેં મારી ચેનલમાં પનીર સબ્જીની સિરીઝ બનાવી છે, જેમાં ઘણી બધી રેસિપીઝ મેં શેર કરી છે પંજાબી પનીર સબ્જીની. એમાં નેક્સ્ટ હું આજે આ પનીર ભુરજીની રેસીપી શેર કરું છું. તો બીજી જે પનીરની સબ્જીની રેસીપી મેં બનાવી છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે જરૂરથી ટ્રાય કરજો એ બધી પણ સબ્જી. તો આ રીતે હું અનિયન અને ટમેટોને ફાઇનલી ચોપ કરી લઈશ. તમે અહીંયા જોયું કે જે ઇન્ગ્રીડિયન્ટ્સ મેં યુઝ કર્યા છે એ સાવ બેઝિક છે, દરેકના ઘરમાં અવેલેબલ જ હોય છે. સાથે પનીર ભુરજીની મારી આ જે રેસીપી છે એ ખૂબ જ ડિમાન્ડમાં છે. મારા ઘરે કોઈ પણ ગેસ્ટ આવે અથવા તો ક્યારેય પણ પંજાબી સબ્જી બનાવવાનું વિચારું એટલે ઓલવેઝ પનીર ભુરજીની જ ડિમાન્ડ આવતી હોય છે. એટલી ટેસ્ટી હું આ સબ્જી બનાવું છું. તો તમારે પણ આવી ટેસ્ટી બનાવવી હોય તો અહીંયા બતાવેલા સ્ટેપ્સ ફોલો કરો. તો અહીંયા મેં પનીરને પણ ગ્રેટ કરી લીધું છે. તો મારા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને રો જે પ્રિપેરેશન છે એ થઈ ગઈ છે. તો હવે સ્ટાર્ટ કરશું ફ્રાઈંગ. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન ઓઇલ એડ કર્યું છે, સાથે મેં એમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરી દીધું છે. તો ઓઇલ ગરમ થાય એટલે હું એમાં પિંચ ઓફ જીરું, થોડું જીરું એડ કરી દઈશ. જીરું સ્પ્લટર થાય એટલે મેં અહીંયા જે એક ટેબલ સ્પૂન બેસન લીધો છે એ એડ કરીને એને હું એને એમાં શેકવાની છું. અહીંયા મેં બેસનનો યુઝ એટલા માટે કર્યો છે કે પનીર જે છે એ જનરલી થોડું પાણી છોડે છે, તો એ જે પાણી છોડે છે એને એબ્ઝોર્બ કરવા માટે થઈને અહીંયા બેસનનો યુઝ કર્યો છે. તો આ પ્રમાણે બેથી ત્રણ મિનિટ હું બેસનને ઘી સાથે બટરમાં સાંતળી લઈશ. બેસનનો કલર થોડો ચેન્જ થાય એટલે આપણે જે પેસ્ટ બનાવી હતી જિંજર ગાર્લિક અને ગ્રીન ચીલીની ફ્રેશ પેસ્ટ એ હું એડ કરી દઈશ અને એને પણ એક મિનિટ માટે સાંતળી લઈશ. એ સતળાઈ જાય એટલે જે ફાઇનલી ચોપ કરેલી અનિયન્સ છે એને હું એમાં એડ કરી દઈશ અને એને પણ થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી હું સોતે થવા દઈશ.
અનિયન સોતે થઈ જાય એટલે આમાં જે ટોમેટો આપણે ચોપ કરીને રાખ્યું છે એ પણ હું એડ કરી દઈશ અને એને પણ હું ત્રણથી ચાર મિનિટ માટે સોતે કરી લઈશ. તો આ પ્રમાણે ટોમેટોને આપણે સોતે કરી લેવાનું છે. હવે હું એમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશ, થોડી હળદર, થોડું તીખું જે મરચું આવે છે મરચું પાવડર એ, અને થોડું કાશ્મીરી મરચું પાવડર એડ કરી અને હું મિક્સ કરી દઈશ અને ફર્ધર બધા મસાલાને કૂક થવા દઈશ. મસાલા કૂક થાય એના પછી મેં થોડો ગરમ મસાલો એડ કરી દીધો છે, એને પણ હું એમાં મિક્સ કરી દઈશ. હવે જે મેં પંજાબી સબ્જીનો મસાલો આવે છે એ જે દૂધમાં મેં મિક્સ કરીને રાખ્યો હતો એ હું એડ કરી દઈશ. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો પંજાબી મસાલો યુઝ કર્યો છે. મેં અગાઉ પણ કીધું કે અહીંયા મેં કોઈ સ્પેસિફિક મસાલો યુઝ નથી કર્યો, મારી પાસે જે મસાલો હતો એ મેં યુઝ કર્યો છે. તમે કોઈ પણ પંજાબી મસાલો યુઝ કરી શકો છો. તો એને હું એડ કરી દઈશ ને સાથે એમાં ગરમ પાણી એડ કરીશ, જેથી કુકિંગ પ્રોસેસ છે એ સ્લો ન થઈ જાય. તો આ પ્રમાણે હવે આ બધા જ મસાલાને હું ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી હું કૂક થવા દઈશ. તો લગભગ આઠથી દસ મિનિટ જેટલો ટાઈમ થયો છે ને તમે જોઈ શકો છો કે ઓઇલ રિલીઝ થઈ ગયું છે, મસાલા કૂક થઈ ગયા છે. તો હવે જે ગ્રેટ કરેલું પનીર રાખ્યું હતું હું એ એમાં એડ કરી અને એને પણ ફર્ધર ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશ. તો તમે જોયું કે કુકિંગ પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. એનામાં અહીંયા જે મેં સ્ટેપ્સ બતાવ્યા એ ખૂબ જ ઇઝી છે. તો આ સ્ટેપ્સ ફોલો કરશો એટલે તમે પણ ખૂબ જ ટેસ્ટી પનીર ભુરજીની રેસીપી બનાવી શકશો. તો આ પ્રમાણે કૂક કરી લેશું. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ફર્ધર ઓઇલ રિલીઝ થઈ ગયું છે. તો આપણી આ પનીર ભુરજીની રેસીપી તૈયાર.